હા હા હા, કેવું મસ્ત વાતાવરણ છે. તમે જાઓ ને, જો અહીંયા લખ્યું છે ખલિયા ટોપ 0 કિલોમીટર. નંદાદેવીના મંદિરે હરરોજ રાતે વાઘ અહીંયા આવે છે. આપણી ઘંટડી વાગવાથી વાતાવરણ છે ને પવિત્ર અને શુદ્ધ થાય એવું કહેવામાં આવે છે. તો બોલો નંદાદેવી માતની. નંદાદેવી મંદિર ખાલી વર્ષમાં એક જ વખત ખુલે છે. આપણે આવી ગયા છીએ પંચાચુલીની પહાડીઓ ઉપર અને કાજુ આજે બનાવે છે અમારા માટે મસાલા ખીચડી. તો અત્યારે હવે આપણે મુનશિયારીમાં ઉપર પહોંચી ગયા છીએ. અહીંથી 15 કિલોમીટર દૂર છે, પણ અત્યાર સુધીના તમે રસ્તા તો જોયા, તમને ખ્યાલ પડી ગયો છે. મુનશિયારીનો રોડ છે ને ઇન્ડિયામાં સૌથી ડેન્જરસમાં ડેન્જરસ રોડ એટલે આ મુનશિયારીનો રોડ છે. તો બહુ જ ખતરનાક છે અને ગાડી તો માંડ માંડ આપણે અહીંયા સુધી લઈ આવ્યા છીએ. છે તકલીફ અને આજ માટે છે. તો તમને જો આ ગમ્યું હોય વ્લોગ તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરો, જેથી કરી અમને આગળ વધવાનું પ્રોત્સાહન મળે. હર હર મહાદેવ. આગળ મુનશિયારીમાં મળી. આપણો ડેન્જર એવા રોડ છે. આમ તમે જો કેવો આખો you pin જેવો વળાંક છે. અહીં વળીને આપણે અહીંયા ગાડીને ઊભી રાખી અને તમને દેખાડી. અહીંથી તમે જોવો ખાલી, આ હા હા, કેવું મસ્ત વાતાવરણ છે, કેવા મસ્ત પહાડ ને કેવું. અને તમે જો નીચે ખાઈ જ આખી. અને આમ આપણે આવી એટલે તમને આ ગાડીનું તો ખબર જ હશે. અને આ છોકરી કોણ છે? તો કેવું મસ્ત વાતાવરણ છે. હવે જોઈ ક્યાંક સારું એવું લોકેશન મળી જાય તો અહીંયા કેમ્પિંગ કરી અને બાકી તમે આમ જો મજા જ આવો. અહીંયાની આગળ તમે જાઓ ને, જો અહીંયા લખ્યું છે ખલિયા ટોપ 0 કિલોમીટર. ખલિયા ટોપ તમે નેટ ઉપર સર્ચ કરજો, બહુ મોટું અને લાંબુ ટ્રેકિંગ છે. ઉપર જંગલમાં તમને લઈ જાય, મસ્ત મજાનું ટ્રેકિંગ છે. ક્યારે પણ અહીંયા Munsyari આવો તો આ ટ્રેકિંગનો લાભ તમે લેવા જેવો છે એકવાર.
चलिए, ये सब जगह से पानी बह के आ रहा है और ये फुल ऑफ रोडिंग है। देखिए क्या नज़ारे है, क्या नीचे घाटियाँ हैं। हम उस नीचे की घाटी से चढ़ के यहाँ तक आए हैं।
તમે આ કોર આવો ઉત્તરાખંડમાં તો આ નંદાદેવી, વૃથિ વોલ્ટપુર, પછી આ ગોધીનગર ને ભાડેલ ને જોહા હોટ સ્પ્રિંગ ને, મતલબ આટલા બધા સ્થળ છે કે જ્યાં તમે ફરી શકો. આખો મેપ છે. અને આ નંદાદેવીનું મંદિર છે જે મુનશિયારીથી ફક્ત 5 કિલોમીટર દૂર છે. અને કહેવામાં આવે છે કે નંદાદેવીના મંદિરે હરરોજ રાતે બાઘ આવે છે, મતલબ કે વાઘ અહીંયા આવે છે. આપણી જો કારને પાર્ક કરી, જો આજે બનશે તો આજે આપણે કેમ્પિંગ અહીંયા કરવાની થાય છે. જોઈએ હવે કઈ રીતે ટાઈમ મળે તો પહેલાં આપણે જાય દર્શન કરવા. તો કાજુ ચાલ જાય, ચલો.
ચલો.
તો મિત્રો, પહેલાં જે જો આપણે મંદિર ઉપર ચડી અને ઘંટડી વગાડવાની, જેથી કરી અને આમ વાતાવરણ છે ને, ઘંટડી વાગવાથી વાતાવરણ છે ને પવિત્ર અને શુદ્ધ થાય એવું કહેવામાં આવે છે. તો બોલો નંદાદેવી માતની જય. અત્યારે આપણે પહોંચી ગયા છીએ હવે નંદાદેવી ટેમ્પલ. જો હવે અંદર જો આપણને કેમેરા અલાવ હશે તો આપણે તમને દર્શન કરાવી અને આખું નંદાદેવી ફરાવી છીએ. નંદાદેવી ટેમ્પલની અંદર એન્ટર થઈ ગયા. અહીંયા મેન મંદિરને વિઝિટ કરવાની 30 રૂપિયાની ટિકિટ છે, પણ તમે એ 30 રૂપિયા વસૂલ થઈ જશે. આખો ફૂલનો બગીચો છે આ. પણ અત્યારે તમે જો શું છે, વરસાદનો ટાઈમ છે એટલે ઘાસપૂસ એટલી ઉગી ગઈ છે. અને તમે એક ઉત્તરાખંડમાં જોજો, તમે જ્યાં જોશો ને તમને ત્યાં આ જ લાઇટ દેખાશે. સૂર્ય જે પ્રકાશથી સોલર લાઇટ કઈ એ જ તમને બધી જગ્યાએ દેખાય છે. જો સામે વાં મંદિર છે અને બાકી તમે જો ચારેય કોરથી પહાડોથી ઘેરાયેલું આ આખું મંદિર છે અને ઊંચા ઊંચા પાઇન ટ્રીના ઝાડ છે. નંદાદેવી મંદિર ખાલી વર્ષમાં એક જ વખત ખુલે છે. બેઠક ને બધું મળી જશે, આરામથી બેસી અને તમે એ જો અહીંયા ભડકો ભડકો થઈ જાય, હવન ભવન કરવું અને બાકી આરામથી તમે આ વાતાવરણનો આનંદ લઈ મજા લ્યો અને દર્શન કરો માં નંદાદેવીની. અને જે તમે આ આગળ જોવો છો ને, આ 5 પર્વત છે જે પંચોલીના નામે ઓળખાય છે. તમે જો આ તમને સ્ટોરી આખી દેખાડી દઉં. આ છે પંચાચોલી, 5 ભાઈ પાંડવ એવં પંચાલી સહિત વિરાજમાન હે. આ 5 જે પહાડ દેખાય એમાં પંચાલી સહિત 5 પાંડવ વિરાજમાન છે. इसलिए इन पर्वत को શ્રેણી કો પંચાચોલી કી જ કહા જાતા હૈ. એટલે જ આ પર્વત છે એને 5 પંચાચોલી કહી છે.
Munsyari આગમન પર પંચાચોલી પર્વત, छिपलाकोटा पर्वत, રાજ પર્વત, હંસલિંગ પર્વત, કૈલાસ દ્વાર, બદ્રીનાથ દ્વાર કે દર્શન હોતે. મતલબ આ પાંચ પર્વત જે છે એમના બધાય પર્વતના નામ લખ્યા છે અને આ પાંચ પાંડવથી આ બિરાજમાન છે એવું કહી છે ને એટલે જ આને પંચાચોલી પર્વત કહેવામાં આવે છે. વિચારો કે અહીંથી છે ને સૂરજ ઉગે છે અને તે જેટલા આપણે પિક્ચરમાં ઘણામાં એવા દ્રશ્યો જોયા છે, જ્યારે અહીંથી સૂર્ય ઉગે ને એટલે આ બધા જેટલા પર્વત દેખાય ને તમને લાલ લાલ છમ દેખાશે, કેમ કે સૂરજનું આગમન થાય અને જો પર્વત ઉપર જ્યારે એની પહેલી કિરણો પડે ને આખું બધું લાલ લાલ એવું દેખાય. કેવું મસ્ત મજાનું વાતાવરણ, તમે વિચારો તો ખરી, દૂર દૂર સુધી તમને બસ એ જ દેખાય.
वहाँ नीचे खड़ी मैंने की है गाड़ी और ये देखिए क्या ही व्यू है। वो जो सामने बर्फीले पहाड़ दिख रहे हैं उसे कहते हैं पंचाचूली। और ये गहरी घाटियाँ तो देखिए आप। हमें जाना है वहाँ नीचे, अभी अभी ऊपर आए हैं, ठंड बहुत ही ज़्यादा बढ़ रही है, रात के खाने की तैयारी करनी है। चलिए चलते हैं।
આપણે આવી ગયા છીએ પંચાચુલીની પહાડીઓ ઉપર, જ્યાં બરફનો ઢગલો જ છે. તમે આમ જો કેવો મસ્ત મજાનો બરફ છે. અને અહીંયા આપણે આજે રાતની કેમ્પિંગ કરવાના છીએ. અહીંયા આપણું કિચન ઓપન થઈ ગયું છે અને કાજુ આજે બનાવે છે અમારા માટે મસાલા ખીચડી. એના માટે આમાં જો તેલ ગરમ, હજી તો પાણી ભરતું લાગે છે, કેમ કે કુકર આવતા હોય પહેલાં આપણે ધોઈ નાખ્યું છે. અને આ હા સમજો કેવું મજા આવે. હા, મેં તમારી બરફનું પહાડ હોય, હિમાલય દેખાય, પંચાચુલી દેખાય અને અહીંયા બેસીને આપણે આ હા મસ્ત મજાની ખીચડી બનાવવાની મોજ જ આવી જાય હો મિત્રો. અહીંયા ખીચડી બની ગઈ છે, તમે જો હમણાં આમાં કુકરમાં સીટીયું પણ વાગી ગઈ. હું આમથી આમ રખડવામાં રહ્યો ત્યાં કાજુએ સીટીયું વગાડી લીધી અને ખીચડી હવે બની ગઈ છે.
વાહ, કેવું એવું મસ્ત મજાનું જંગલ ને જંગલ ઉપર તમે આમ ફરશો, હા હા હા, પંચાચોલીની પહાડી અહીંથી દેખાય તમને. જો પહાડી પહાડી અને એવું મસ્ત મજાનું વાતાવરણ છે. કેવા ઊંચું ઊંચું ઓલો પહાડ તો તમે જો કેવી ટોચ ઉપર છે બરફની. આ ક્યાં આપણે એમ થાય ત્યાં તો કેવું જ આમ વાતાવરણ હશે, આમ તમે જોવો ખાલી. હા હાય ભાઈ વાહ વાહ, આમ મજા આવી જાય એવું વાતાવરણ છે. બરફના પહાડ દેખાય, ઠંડી પણ એવી જ લાગે છે. અને તમે જો આખી જે રેન્જ છે પહાડની એ ખુલી ગઈ છે અત્યારે અને બરફના પહાડ ચારેય કોર એવા દેખાય છે. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. હવે અહીંથી આપણે જો ધીમે ધીમે નીચે જાય, તમે જોવો ખાલી. અહીંયા આપણે હમણાં ઉપર આવ્યા હતા અને હવે અહીંથી નીચે જાય. આજે તમે જોઈ ને બરફની જે આ શિલાઓ જોઈને બરફની પહાડને જે તમે જોયા એ પહાડથી નીચે જવાનો રસ્તો છે. ધીમે ધીમે અહીંથી જાય અને જોઈ. ચાલો, કાજુએ શું કર્યું, બનાવી લીધું. તો કાજુ હવે શું છે?
બસ રેડી છે જો.
તો ચાલો હવે જમી અને પછી ફટાફટ મળીએ પાછે. વાહ, એકદમ મસાલા, હા હા હા, મસાલા ખીચડી ગરમા ગરમ. सो दोस्तों, फाइनली खूबसूरत मौसम पे यहाँ पे अपनी वेगेनार कार की बेड सज गई है। तो चलो इसमें सोया जाए और मिलते हैं आपको वापस। और ये व्लॉग हमारा अच्छा लगा है तो उसको लाइक शेयर सब्सक्राइब कीजिए और मिलते हैं नए व्लॉग में। हर हर महादेव।